હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ, પ્રાર્થના. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમને મનગમતી તમારા શિક્ષક કહે તે મુજબ પ્રાર્થના લખશો. તો ચાલો શીખીએ ધોરણ આઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ, પ્રાર્થના. તમે ઘર, ધર્મસ્થાન અને શાળામાં દૈનિક પ્રાર્થના કરતા જ હશો. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે કોઈ એક હિન્દી ભાષાની પ્રાર્થના શોધી, વાંચી તેને લખવાની છે. આવી પ્રાર્થના શાળા પુસ્તકાલયના પુસ્તકોમાં, મેગેઝિનમાં કે ફિલ્મોમાંથી પણ પસંદ કરી શકાય છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં રજૂ કરો અને પ્રાર્થનાનો ભાવાર્થ પણ લખવાનો પ્રયત્ન કરશો. તો અહીંયા મેં એક પ્રાર્થના લખી છે જે ફિલ્મોમાં આવે છે, ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. જો તમને ગાતા આવડતું હોય તો તમે આ પ્રાર્થના ગાઈ શકો છો અને તમે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં આ પ્રાર્થના લખી શકો છો. તમે આ મુજબ પ્રાર્થના લખશો. ત્યારબાદ હવે આ પ્રાર્થનાનો ભાવાર્થ જોઈએ. હે દાતા ઈશ્વર, તું હમેં ઇતની તાકત દે कि तुझ पर मेरे मन का भरोसा कभी कम न हो। हम हमेशा अच्छाई और ईमानदारी के रास्ते पर चले और भूलकर भी हमसे कोई गलती न हो। हे ईश्वर, तू हमें ज्ञान का प्रकाश दे जिससे हमारे अज्ञान का अंधेरा दूर हो जाए, हम हर बुराई से बचते रहे। तू हमें जितनी भी जिंदगी दे वह भलाई से भरी हो। हम में से किसी की किसी से दुश्मनी न हो और हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे में उसका बदला लेने की भावना पैदा न हो। हम यह कभी न सोचे कि हमें मिला क्या है, हम बस यही सोचे कि हमने दूसरों को क्या दिया है। हम अपनी खुशियों के फूल सब में बांटे और सबका जीवन उपवन सा सुंदर बन जाए।
હે ઈશ્વર, તું અપની કરુણા કા જલ બહાકર હમ સબકે મન કા હર કોના પવિત્ર કર દે. હે ઈશ્વર, હમ અજ્ઞાન કે અંધેરે મેં હે, તું હમેં જ્ઞાન કી રોશની દે. હમ એક દૂસરે સે દુશ્મની કર અપને કો મીટા ન ડાલે. હે ઈશ્વર, અગર હમ ગલત કામ કરે તો હમેં ઉસકી સજા મોત ભી મિલે તો હમ ખુશી સે ઉસે મંજૂર કર લે. કલ જો બુરી ઘટનાએં હુઈ હૈ વે ફિર ન હો. આને વાલા કલ બીતે હુએ કલ જૈસા બુરા ન હો. આવી રીતે તમે આપેલી પ્રાર્થનાનો ભાવાર્થ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા જે પ્રાર્થના લખી છે એ પ્રાર્થના જ લખવી જરૂરી નથી. તમે તમને મનગમતી પ્રાર્થના લખી શકો છો અને તેનો ભાવાર્થ લખી શકો છો. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.